નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. હું મુખ્યમંત્રી પદનો દાવેદાર કદી નથી, અહેમદ પટેલનો જવાબ. કોંગ્રેસ ભાજપમાં મેન્ડેટની મોકાણ, છેલ્લી ઘડીએ બદલાયા ઉમેદવાર. મોદીનો પ્રહાર, કોંગ્રેસ અહેમદ પટેલને મુખ્યમંત્રી બનવા માંગે છે. લોકોનો ભ્રમ હવે ભાંગી ગયો છે, પ્રજા ભાજપને જાકારો આપશે, બાપુનો હુંકાર. કોંગ્રેસ અને એનસીપીમાં ભંગાણ. મોદીએ ગુજરાતને ઠાલા વચન આપી છેતર્યું છે, શક્તિસિંહ ગોહિલ. કેશુબાપા રાષ્ટ્રદ્રોહી છે, નવજોત સિદ્ધુનો આક્ષેપ.
આજથી પાંચ વર્ષ પહેલા ચૂંટણી વખતે ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરામાં લેખિતમાં ગુજરાતની પ્રજાને મોટા મોટા વચનો આપ્યા હતા. જાણવું છે તેનું શું થયું?
અત્યારે અમને આઠ કલાક પણ વીજળી આપતા નથી એ લોકો, અને આઠ કલાકની અંદર પણ એ તૂટક તૂટક આપે છે.
દસ વર્ષથી મારી પાસે બોર કરેલ પીળો પાણી છે, છતાં વીજળી વાકે મારે કનેક્શન વાકે એમને અત્યારે માંડવી સુકાય છે.
નર્મદા ડેમની વાત થઈ, પણ પંચોતેર ટકા તો નેટવર્ક નહેરોના ગુજરાતમાં થયા નથી.
કે છે કે હું આમ નર્મદાનું પાણી બે મહિને પુગાડી દઉં, ક્યાં જ પુગાડી દઉં, ગોળો ભરી.
અત્યારે પૂરા શિક્ષકો નથી, આઈટીઆઈ ભણવા માટે અમુક ઇક્વિપમેન્ટ નથી, સાધનો નથી.
અને હું તો એમ કહું છું કે આ ભાજપ સરકારની કોઈ તાકાત જ નથી કે વિદ્યાર્થીઓને આગળ લાવી શકે.
મકાન વિહોણા જ રહેવું પડે ભાજપની સરકારમાં તો.
ગરીબી દૂર કરવા માંગો છો કે આમાં ગરીબી લાવવા માંગો છો?
વિકાસની માત્ર વાતો કરીને ભાજપે ચૂંટણી વખતે આપેલા વચનો પાળ્યા નથી, તો હવે તેમનો વિશ્વાસ કોણ કરશે? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
કોંગ્રેસ.
ગુજરાતના મુખ્યમંત્રીએ મણિનગર ખાતેની જાહેર સભામાં કોંગ્રેસે મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે અહેમદ પટેલને જાહેર કરવા જોઈએ એ પ્રકારની કરેલ ટિપ્પણીને હતાશ અને નિમ્ન કક્ષાની ગણાવીને સખત શબ્દોમાં વખોડી કાઢતા અહેમદ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી પદનો દાવેદાર હું કદી હતો નહીં, આજે પણ નથી અને ભવિષ્યમાં ક્યારેય થવાનો પણ નથી.
મેં ક્યારેય મુખ્યમંત્રી બનવાની ખેવના સેવી નથી અને આજે પણ નથી. સત્તાની રાજનીતિથી હું વ્યક્તિગત રીતે હંમેશા દૂર રહ્યો છું. ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે ત્યારે વર્ષોથી ગુજરાતની પ્રજા સાથે છલના કરનારા લોકોના પગ નીચેથી ધરતી સરકી રહી છે. તે લોકો ગુજરાતની પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમનો આ પ્રયાસ અત્યંત હલકી કક્ષાનો છે. મને આશા છે કે ગુજરાતની પ્રજા આવા લોકોથી કદી ગેરમાર્ગે નહીં દોરાય. ગુજરાતનું સર્વાંગી હિત અને વિકાસ મારું ધ્યેય રહ્યું છે. પક્ષની નીતિઓના માધ્યમથી પ્રજાજનોને શ્રેષ્ઠ રીતે ઉપયોગી બની રહેવા પ્રયત્નશીલ રહેતો આવ્યો છું અને સદાય રહીશ. પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી પદનો હું કદી દાવેદાર હતો નહીં, છું પણ નહીં અને કદી પણ આ પ્રકારની દાવેદારી કરવાનો પણ નથી. હકીકતને કોંગ્રેસના આંતરિક બાબતોમાં હસ્તક્ષેપ કરવાને બદલે મુખ્યમંત્રીશ્રી તેમના પોતાના પક્ષની આંતરિક ખેંચતાણ પર લક્ષ્ય કરે તે જ તેમના હિતમાં છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસ દ્વારા મેન્ડેટો ફાળવવામાં ભારે ડ્રામાબાજી સર્જાઈ છે. કોંગ્રેસમાં છેલ્લી ઘડીએ મેન્ડેટ બદલાતા બળવો થતા કોંગ્રેસની ઇમેજને પણ નુકસાન પહોંચ્યું છે. તો છેલ્લી ઘડીએ ઘણા ઉમેદવારોના મેન્ડેટ પણ બદલાઈ ગયા, જેમાં ઊંઝામાં કામુ પટેલની જગ્યાએ ડોક્ટર આશાબેન પટેલને મેન્ડેટ આપી દેવાયો છે. તો ગાંધીનગરમાં નિશિત વ્યાસની જગ્યાએ સુરેશ પટેલને, અસારવામાં રાજન પ્રિયદર્શીની જગ્યાએ મંગળ સુરજકરને, બાપુનગરમાં નરેન્દ્ર કાનાની જગ્યાએ નરેન્દ્ર ભગતને મેન્ડેટ ફાળવી દેવાયા છે. તો ભાજપમાં પણ આવી જ સ્થિતિ સર્જાઈ છે. એટલે વેજલપુરમાં પણ ભાજપે અમિત શાહની જગ્યાએ કેશવ ચૌહાણને મેન્ડેટ આપી દેવાયો છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કલેક્ટર કચેરી ખાતે મણિનગર વિધાનસભા બેઠક માટે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ઉમેદવારી પત્રક ભરતા પહેલા કાર્યકર્તાઓએ સંબોધન કરતા વિકાસ, વિશ્વાસ અને વિજયનું સૂત્ર આપીને ભાજપની જીત માટે અનુરોધ કર્યો હતો.
જે રાજ્યનું બાર વર્ષનું બાળક આટલું સમજદાર હોય, એ રાજ્યની પ્રજા તો કોંગ્રેસનું આજીવન મેન્ડેટ પડાવી લેવાની છે. અહેમદ પટેલને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાનો નિર્ધાર કર્યો છે, એ તમે જાહેર કરો ને ભાઈ. આ પડદા પાછળ શું ખેલ માંડ્યો છે, કરો જાહેર. અને કોંગ્રેસને અહેમદ પટેલ સિવાય બીજો કોઈ પટેલ જડતો નથી.
કોંગ્રેસમાં ભંગાણની સ્થિતિ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસી નેતાઓ તેમના કાર્યકરોને મોં દેખાડી શકતા નથી તો ગુજરાતનું શું ભલું કરશે? તો જનતાને કોંગ્રેસનો મેન્ડેટ છીનવી લેવા જણાવ્યું હતું. કોંગ્રેસ અહેમદ પટેલને મુખ્યમંત્રી બનાવવા માંગે છે પણ જાહેર કરતી નથી. કપડવંજ મત વિસ્તારની બેઠક ઉપરથી કોંગીના દિગ્ગજ નેતા શંકરસિંહ વાઘેલાએ ઉમેદવારી પત્રક ભર્યું હતું. કપડવંજના સર્કિટ હાઉસની બહાર જ્યારે ગાંધીનગરથી બાપુનો કાફલો આવે ત્યારે જનમેદની આતશબાજી અને ભારે નારાબાજીથી આવકારી શુભેચ્છા પાઠવી હતી. ફોર્મ ભર્યા બાદ જનમેદનીએ સંબોધતા ગુજરાતમાં કોંગ્રેસ સરકાર રચાશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને વર્તમાન શાસનની માયાજાળ દૂર થઈ જશે તેમ જણાવી ભાજપની સરકારે પ્રજાને છેતરવાનું કાર્ય કર્યું છે તે લોકોનો ભ્રમ ભાંગી ગયો છે, માટે મતદારોને ભાજપને જાકારો આપવા જણાવ્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ અને એનસીપી વચ્ચે ભારે મથામણમાં સમજૂતી થઈ હતી. આમ છતાં કોંગ્રેસ દ્વારા એનસીપીની સમજૂતી બેઠક પર એનસીપીના ઉમેદવાર સામે કોંગ્રેસ પણ ઉમેદવાર મૂકતા બંને વચ્ચે ગઠબંધનની સમજૂતી હવે તૂટવાના આરે આવીને ઊભી રહી છે. આગામી દિવસોમાં બંને વચ્ચે શું સ્થિતિ સર્જાશે તે સમય જ કહેશે. ગઠબંધનની કોરાણી મૂકી વિધાનસભા બેઠક પર ગેનીબેન, વડોદરાની અકોટા બેઠક પર લલિત પટેલ અને શહેરા પર તખ્તસિંહ ચૌહાણને ટિકિટ આપી ફોર્મ ભરવાનું કહી મેન્ડેટ પણ ફાળવી દેતા આ ત્રણેય સભ્યોએ ગઈકાલે ઉમેદવારી પત્રક ભર્યા હતા.
સમયે જે જે ચૂંટણી ઢંઢેરાઓ બહાર પાડ્યા હતા તે ચૂંટણીના સમયમાં ભાજપના માત્ર પોકળ વચનો હોવાનું વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીએ અત્યાર સુધી માત્ર ઠાલા વચનો આપી ગુજરાતી પ્રજાને છેતરી છે.
देखिए, गुजरात के मुख्यमंत्री का यही है चाल चलन और चरित्र। कहते हैं कुछ, करते हैं कुछ और उसके पीछे मंशा कुछ और ही होती है।
બાર બાર વર્ષના વહાણા વીતી ગયા હોવા છતાં કશું કામ થયું નથી. મુખ્યમંત્રીએ આપેલા વચનોમાંથી કેટલા બાકી છે તેના ઉદાહરણો શક્તિસિંહે ટાંક્યા હતા. બોટાદમાં જાહેર સભાને સંબોધતા ભાજપના સાંસદ નવજોતસિંહ સિદ્ધુએ આગવી અદામાં ઉપસ્થિત લોકો પાસેથી તાલીઓની વાહવાહ લૂંટી હતી. સિદ્ધુએ કેશુબાપા પર આરોપ મૂકતા જણાવ્યું હતું કે તેમણે પાર્ટીની પીઠમાં છુરો ભોંક્યો છે, તેમણે મા સમાન પાર્ટીને દગો દીધો છે.
कि यहां इस भूमि स्थल पे इलेक्शन भारतीय जनता पार्टी का भारतीय जनता पार्टी से है। एक तरफ देशद्रोही, एक तरफ पार्टी द्रोही और दूसरी तरफ पार्टी के सपूत। भारतीय जनता पार्टी मेरी मां है, भारतीय जनता पार्टी मेरी जननी है, भारतीय जनता पार्टी मेरा स्वाभिमान है, भारतीय जनता पार्टी मेरी पहचान है। और जो मेरी मां के पीठ में छुरा भोंकेगा उसे वोट डालना गौ मांस खाने के बराबर है। बस इसी बात पे ये इलेक्शन तय होगा। केशु भाई मुख्यमंत्री थे, लेकिन वो गुजरा हुआ अतीत है, वो जा चुका अतीत है। नरेंद्र भाई मुख्यमंत्री हैं और देश के वाजपेयी साहब जैसे जिनके नाम के ऊपर इलेक्शन लड़े जाते थे, उनके नाम के ऊपर इलेक्शन लड़ा जा रहा है। केशु भाई आज पार्टी के खिलाफ खड़े हुए हैं और नरेंद्र भाई आज पार्टी की शान बने हुए हैं, पार्टी का झंडा लेके खड़े हैं। तो आपको तय करना है, आप मां की तरफ हो क्या मां की पीठ में छुरा भोंकने वाले की तरफ।
જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી નહીં પણ હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી છે. જ્યારે બોટાદના ઉમેદવારને વિજયી બનાવવા આહવાન કર્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.